નમસ્કાર મિત્રો, કેમ છો? બધા મજામાં હશો? મિત્રો, મગફળીના પાકમાં આવતા બે મોટા રાક્ષસ મગફળીના રાવણ વિશે આજે વાત કરવી છે, જે મગફળીના પાકને ચાવ કરી જાય છે, ખેડૂતોની મહેનતને પાણીમાં ગરકાવ કરે છે અને ફક્ત એકસો પચાસથી લઈ દોઢસો રૂપિયાથી લઈ બસો રૂપિયા વીઘે ખર્ચો છે આ સોલ્યુશન માટે. મિત્રો, મગફળી અત્યારે ખૂબ જ બમ્પર વાવેતર થયું છે ગુજરાત અને સૌરાષ્ટ્રમાં, અને એટલા માટે જ આપણે સૌ કોઈ આ જાણવું જરૂરી છે કે મગફળીમાં કયા બે મોટા રાક્ષસ આવે છે, જે રાક્ષસ મગફળીના પાકનો નાશ કરે છે. હવે બે રાક્ષસની વાત કરીએ તો વરસાદી વાતાવરણનો માહોલ હોય, થોડુંક ઠંડુ વાતાવરણ હોય અને એ ગાળા દરમિયાન આ બંને રાક્ષસનો ઉદ્ભવ થાય છે અને આ જે મગફળી છે ને એને કોરી ખાય છે. આમ જોવા જઈએ તો કોઈને ખબર નથી પડતી કે શું રોગ આવ્યો છે, પણ છેલ્લે જ્યારે ઉત્પાદન લેવા આપણે જઈએ ત્યારે ઉત્પાદન આપણને પૂરતું મળતું નથી. તો આ બે રાક્ષસ કયા? તો એક ધોળો અને બીજો કાળો. ધોળો કહેતા સફેદ ફૂગ, જે સ્ક્લેરોસિયા સ્પીસીસ નામની ફૂગ છે, એને સ્ટેમ રોટ નામથી આપણે ઓળખીએ છીએ વૈજ્ઞાનિક ભાષામાં. અને કાળો રાક્ષસ એટલે બ્લેક ફૂગ. આ જે ફૂગ છે એને આપણે કોલાર રૂટ નામથી જાણીએ છીએ અને એને એસ્પરજિલસ નાઇજર નામની સ્પીસીસમાંથી એનો ઉદ્ભવ થાય છે. હવે સૌપ્રથમ વાત કરીએ સફેદ ફૂગની, તો સફેદ ફૂગ જે છે એ આપણે જોવી હોય તો જ્યારે પણ તમે મગફળીના છોડને જુઓ તો એના સ્ટેમ જે હોય, આપણે જેને ડાળિયું કહીએ ગુજરાતી ભાષામાં, ત્યાં તમને સફેદ સફેદ કલરની ફૂગ દેખાશે. હવે સફેદ ફૂગ આવે ક્યારે? તો કે વરસાદી વાતાવરણ હોય, વરસાદના વાતાવરણ પછી ઓગણત્રીસ થી બત્રીસ ડિગ્રીનું વાતાવરણ દિવસનું હોય એ સમયગાળામાં એ વધારે વિસ્તરતી હોય અને રાત્રિનું જે તાપમાન છે એ પચીસ ડિગ્રી આજુબાજુ હોય. આ સમયગાળા દરમિયાન સફેદ ફૂગનો ઉદ્ભવ થાય છે અને આ સફેદ ફૂગ જે છે એને જે કોઈ ખેડૂત નોર્મલ લેશે એ ક્યારેય પણ ઉત્પાદન વધારે લઈ શકતા નથી. આ ચોખ્ખું વૈજ્ઞાનિક રિઝલ્ટ આપણી સામે છે. હવે આ સફેદ ફૂગ અને કાળી ફૂગને શું કરીએ તો એમાં આપણે રિઝલ્ટ મેળવી શકીએ, તો એ પણ વાત તમને આગળ કરવાની છે. એ પહેલા સફેદ ફૂગ અને કાળી ફૂગની માહિતી લઈએ. સફેદ ફૂગની વાત તમને અગાઉ કહી દીધી, હવે કાળી ફૂગની વાત કરીએ તો એસ્પરજિલસ નાઇજર નામની આ જે સ્પીસીસ આવે એ ફૂગ કોલાર રૂટ રોગ નામથી આપણે સૌ જાણીએ છીએ. હવે કાળી ફૂગ ક્યારે આવે? તો કે દિવસનું વાતાવરણ વરસાદનો સમય હોય અથવા વરસાદ ગાળા પછી ત્રીસ થી પાંત્રીસ ડિગ્રીનો જે સમયગાળો હોય દિવસનો, એ દરમિયાન એ વિસ્તરતી હોય અથવા તો ઉદ્ભવતી હોય છે. અને દિવસનું ટેમ્પરેચર ત્રીસ પાંત્રીસ તો રાત્રિનું ટેમ્પરેચર પાંચ સાત ડિગ્રી ડાઉન કરી દો તો સમજી લો કે પચીસ ત્રીસ હોય અથવા તો બાવીસ થી અઠ્યાવીસ ત્રીસ આજુબાજુ હોય, એ સમયગાળા દરમિયાન ઉદ્ભવતી હોય છે.
હવે આ બંને જે છે સફેદ ફૂગ અને કાળી ફૂગ, એ જો આવી જાય એક વખત તો તમે જે ઉતારો ધાર્યો હોય એ ક્યારેય પણ લઈ નહીં શકો. કાળી ફૂગને કેવી રીતે આપણે અનુમાન લગાવવું કે આપણા મગફળીના પાકમાં કાળી ફૂગ આવી ગઈ છે? તો જ્યારે પણ તમે પ્લોટમાં જાઓ કે મગફળી તમે જોતા હોય તો એક છોડવો મગફળીનો ખેંચી લેવાનો અને એ મગફળીનો છોડવો તમે ખેંચશો એટલે જે મેઇન થડ હોય, આવી રીતે આપણું જે મેઇન થડ હોય, મેઇન રૂટ, એ નીચે કાળા કાળા ટપકા તમને જોવા મળશે અથવા કાળો ભાગ જોવા મળશે. અને ખાસ કરીને જે સુકાઈ ગયેલા છોડવા હોય, કારણ કે જે કાળી ફૂગ છે એનાથી છોડ સુકાઈ જાય છે વહેલા અને એ જગ્યાએ બ્લેક ફૂગ, કાળી ફૂગ આવવાની શક્યતા વધારે હોય છે. તો હવે આના માટે ખેડૂતે શું કરવું? તો એના માટે બે રસ્તા છે. એક છે કેમિકલ પ્રયોગ અને બીજો છે બેક્ટેરિયલ પ્રયોગ. આમ તો ખેડૂત છે ને ખર્ચા ખૂબ કરે, પણ જે સાચા રસ્તે જવાનું છે ને ત્યાં જવામાં એને થોડોક સંકોચ અનુભવાય. અને કોઈ એવું કહી દે કે ભાઈ આ સસ્તું છે, આનાથી નહીં થાય, તો એ મોંઘામાં જશે, મહેનત ખૂબ કરશે, પણ પરિણામ બરાબર લઈ નથી શકતા, પરિણામ સચોટ લઈ નથી શકતા. જો પાંચ ખેડૂતો આ પ્રયોગ કરે અને આ પ્રયોગથી એ લોકો ઉત્પાદન લઈ અને બીજા ખેડૂતોને જાહેરાત કરે કે મેં આ વસ્તુ વાપરી, એનાથી મને સચોટ પરિણામ મળ્યું, તો ખેડૂતોના ખંભેથી ઘણો ભાર ઓછો થઈ જશે. હવે કેમિકલ પ્રયોગ છે એક તો ખૂબ ખર્ચાળ છે, એમાં સચોટ રિઝલ્ટ મેળવવું ખૂબ અઘરું છે એક વખત ફૂગ આવી ગયા પછી. તો બીજી બાજુ જ્યારે આ જે બેક્ટેરિયલ પ્રોસેસ છે, બેક્ટેરિયલ પ્રયોગ છે, એ ઘણા મહદ અંશે સસ્તો છે. જેમ અગાઉ કહ્યું તેમ દોઢસો થી બસો રૂપિયા વીઘાનો છે અને રિઝલ્ટ પણ સારું એવું મળે છે. પણ એમાં એક વસ્તુ છે કે તમારે એનો સમયગાળો સાચવવાનો છે. હવે તમારી મગફળી દાખલા તરીકે સમજી લો કે પંદર વીસ દિવસની અથવા મહિના દિવસની થઈ જાય તો એ સમયગાળા દરમિયાન તમારે એ પ્રયોગ કરવાનો છે અને ઓછામાં ઓછા બે પ્રયોગ, બે પ્રયોગથી વધારે તમે કરશો તો તમારી મગફળીમાં ક્યારેય પણ સફેદ અથવા કાળી ફૂગ આવી ન શકે. કારણ કે લોઢું લોખંડને કાપે કે લોઢું લોઢાને કાપે એ વાત છે, બેક્ટેરિયા જ બેક્ટેરિયાને મારે, ફૂગ જ ફૂગને ખાઈ જાય. આ બંને જે ફૂગ છે એને ડામવા માટે બીજી બે ફૂગનો આપણે પ્રયોગ કરવાનો છે. એક છે સુડોમોનાસ અને બીજું છે ટ્રાઇકોડર્મા. હવે આ બંને જે ફૂગ છે એના માપ કેવા છે? તો કે સુડોમોનાસ છે એ પાંચસો ગ્રામ વીઘે નાખવાનું અને ટ્રાઇકોડર્મા તમારે અઢીસો ગ્રામ વીઘે નાખવાનું છે. આ જે વીઘે જે અઢીસો ગ્રામ ને પાંચસો ગ્રામ સાડી સાતસો ગ્રામ જે નાખવાનું છે એનો ખર્ચો માંડ દોઢસો બસો રૂપિયા છે, વધીને અઢીસો રૂપિયા કોઈક જગ્યાએ થઈ જાય, તમે અલગ અલગ સારી કંપનીના લ્યો તો. હવે ઘણા ખેડૂતના મનમાં પ્રશ્ન ઉદ્ભવે કે હવે આ નાખવા કેવી રીતે, આનો પ્રયોગ કેવી રીતે કરવો?
તો કોઈ પણ મિક્સ ખાતર ખોળ હોય, દેશી આપણે ખાતર જે કોઈ હોય, આપણે લીંબોળીના ખોળ છે કે એરડીનો ખોળ છે, એની સાથે તમારે ભેળવીને પડામાં કે ખેતરમાં ઉડાડી દેવાનું છે. જો એ નથી કરવું તો એ સિવાય તમે રેતી લઈ શકો. રેતીમાં તમારે જે બંને બેક્ટેરિયા છે એને ભેળવી દેવાના છે. રેતી રેતીમાં થોડોક પાણીનો છંટકાવ કરશો એટલે પટ જેવું થઈ જશે અને એ તમારે ખેતરમાં ઉડાડી દેવાના છે. અને જ્યારે ભેજ હોય ત્યારે, આ જે વાતાવરણ છે વરસાદનું વાતાવરણ, તો અત્યારે સારો એવો ભેજ હોય તો એ સમયગાળા દરમિયાન તમે આ બંને સુડોમોનાસ અને ટ્રાઇકોડર્માનો પ્રયોગ કરી શકો છો. આ પ્રયોગથી ઘણા બધા ખેડૂતોને લાભ થયો છે અને મગફળીના ઉતારા સાથે આ સંબંધ જોડાયેલો છે, કારણ કે તમારા પાકની અંદર જ્યારે ફૂગ નામનો રોગ આવે છે તો તમારું ઉત્પાદન સો એ સો ટકા ઘટે, કારણ કે એ રોગ આપણી જે ડાળી અને મૂળ જે થડ છે એની સાથે જોડાયેલો છે. જો દોડવા જ ન બેહે તો પછી ઉતારો કઈ રીતે લઈ શકાય? તો દરેક ખેડૂતોને ભલામણ છે કે સુડોમોનાસ અને ટ્રાઇકોડર્માનો એક વખત તમે ઉપયોગ કરો. તો મિત્રો, આ હતી મગફળી સાથે જોડાયેલી આજની આ માહિતી. મગફળીના બે રાક્ષસને કેવી રીતે કંટ્રોલ કરવા, બે રાક્ષસને કેવી રીતે મારવા, એની સાથે જોડાયેલી માહિતી. આવા જ અનેક પ્રકારની અલગ અલગ પાકની માહિતીને જાણવા માટે, માહિતીને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. આપનો ખૂબ ખૂબ આભાર.